ડભોઈ શહેરમાં આરસીસી રોડ બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ સાથે ડભોઈ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ ડભોઈના મોટા ભેલ વાઘામાં આરસીસી રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ તથા ટેન્ડર મુજબ કામ ચાલી રહ્યું ન હોવાના આક્ષેપ સાથે ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિભાગના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. લોકસંપર્કથી દૂર થયેલ કોંગ્રેસ હવે લોકહિત માટે વારે આવી છે, કારણ કે નગરપાલિકાની ચૂંટણીને હવે માત્ર પાંચ માસ જેટલો સમય બાકી છે, ત્યારે ચૂંટણીલક્ષી વાતાવરણ ઊભું કરવા માટે ડભોઈ નગરના મોટા ભીલવાડા વિસ્તારમાં આરસીસી રોડનું તકલાદી કામ ચાલી રહ્યું છે, જેમાં પીસીસીની કામગીરી, સળિયા અને આરસીસીની ભરાઈમાં ગોબાચારીની ફરિયાદો સાથે ડભોઈ કોંગ્રેસ દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરંતુ જાણવા મળ્યા મુજબ કોંગ્રેસના આવેદન પહેલા ચીફ ઓફિસરે નગરપાલિકાના ઉપપ્રમુખ અને એક સદસ્ય છે તે પાલિકાના કોન્ટ્રાક્ટના કામ કરતા હોય આ કોન્ટ્રાક્ટરને કામની ગોબાચારીને લઈ નોટિસ ફટકારી છે. જ્યાં જ્યાં અત્યાર સુધીમાં આ કોન્ટ્રાક્ટરોએ કામ કર્યા છે ત્યાં પણ તપાસ થવી જોઈએ તેવી રજૂઆત કરાઈ છે.
છોટા ભીલવાડા.
પઠાણ.
પઠાણ ને તદ્દન.
એ તો રૂમ એ જ દેખાય ને, રાઉન્ડ જ દેખાય ને.
પૈસા આપવાના.
ના ના, પૈસા આપવાનો સવાલ નહીં સાહેબ, લોકોની હાલાકી બહુ થાય છે.
ના ના, એ કરી દઈશું.
હા હા, પૈસા નહીં આપે એનો કે આપે એનો વાંધો નહીં, પણ હાલાકી બહુ ભોગવવી.
આજે જ વાત થઈ સોળ થઈ. એટલે ચુકવણું આપણે અટકાવી જ દીધું છે.
આજરોજ ડભોઈ નગરપાલિકા ખાતે અમે ચીફ ઓફિસરશ્રીને ડભોઈ કોંગ્રેસના કાર્યકરો સાથે, કોર્પોરેટરશ્રીઓ સાથે મળીને અમે આવેદનપત્ર આપ્યું છે કે હાલ ડભોઈ નગરની અંદર વિવિધ રોડ રસ્તાઓના કામગીરી ચાલી રહી છે, જેમાં મોટા ભીલવગાની અંદર ભાથુજી દાદાના મંદિરથી લઈને જોગણી માતાના મંદિર સુધીનો એક રોડ મંજૂર કરવામાં આવેલો હતો. એ રોડ ટેન્ડર પ્રક્રિયાની વિરુદ્ધમાં જાણે કામગીરી ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. જે ખરેખર ટેન્ડર ટેન્ડરની અંદર જે મુજબની આઇટમ છે એના કરતાં પણ ઓછી આઇટમોથી આ રોડ બનાવવામાં આવી રહ્યો હોય અને એમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય. એ ભ્રષ્ટાચાર અને આજુબાજુના લોકોની જે માંગણી હતી કે આમાં કંઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે માંગણીના અનુસંધાને આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માંગણી કરી છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા જે રોડમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય એ ભ્રષ્ટાચારને દૂર કરવામાં આવે અને જો એમાં ભ્રષ્ટાચાર દેખાય એને તપાસની પણ માંગણી કરી છે. ભ્રષ્ટાચાર દેખાય આવે તો બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ રોડનું બિલ પણ મંજૂર ના કરવામાં આવે એવી માંગણી છે. અને સાથે સાથે મળતી માહિતી મુજબ એવું અમને દેખાઈ રહ્યું છે કે આ રોડના કોન્ટ્રાક્ટરની અંદર ભાજપ સંગઠન અને કેટલાક કોર્પોરેટરશ્રીઓ આમાં મિલીભગત હોય એવું અમને દેખાઈ આવે છે અને એ પણ એક તપાસનો વિષય છે.